આવ્યું હતું અને આ કાર્યક્રમમાં ચોડવડિયા પરિવારના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તો સ્નેહ મિલન સમારોહના અંતે સુંદર ડાયરાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું જેમાં લોક ગાયિકા જલ્પા પટેલ અને યશ્વિ પટેલ રાજેશ પટેલ જુનિયર બપ્પીદા અને સાહિત્યકાર રામદેવ લખાણી દ્વારા ડાયરામાં રમઝટ બોલાવવામાં આવી હતી આજે समस्त ચોડોળિયા પરિવારનો સુરત ખાતે દ્વિતીય સ્નેહ મેલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે આ કાર્યક્રમ સાથે સાથે આજે સવારથી સોડોડીયા પરિવારના વ્યક્તિઓ દ્વારા કે જે ધંધા રોજગાર સાથે સંકળાયેલા છે તેમનું એક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલું છે સાથે સાથે સામાજિક સેવાના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પનું અને આ સ્નેહમિલન દ્વારા પરિવારના વડીલો જેઓ કે જે પરિવાર માટે ક્યાંકને ક્યાંક ઉપયોગી થાય છે પરિવારને માર્ગદર્શક છે તેઓ લોકોનું સન્માન સાચેનું અને વિદ્યાર્થીઓને અને યુવાનોને એક માર્ગદર્શન મળે અને પરિવારના વ્યક્તિઓ વધારે સામાજિક સાંસ્કૃતિક અને આર્થિક રીતે સમૃદ્ધ બને એવા વિવિધતા હેતુસર આ સ્નેહ મેળનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે સુરત હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ